હવે આપ સાંભળશો બોટાદ જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે પ્રકાશ ભીમાણી. ગાજવીજ સાથે વરસાદની હવામાન વિભાગની આગાહી પ્રમાણે બોટાદ જિલ્લામાં વરસાદને પગલે ખેડૂતોને અસર થઈ છે. માવઠાને કારણે ખેડૂતોની ઉનાળુ મોલાતને નુકસાન થયું છે. ચીકુ અને કેરી જેવા બાગાયતી પાકમાં કાચા ફળ ખરી જતા ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. માવઠાને કારણે જનજીવન પર પણ અસર થઈ છે. ઓપરેશન સિંદૂર અને ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે સરહદી જિલ્લાઓમાં તંગદિલી વધતા બોટાદ જિલ્લા વહીવટીતંત્ર સજ્જ થઈ ગયું હતું. જિલ્લામાં આવેલા સાળંગપુર, ગઢડા અને પાળિયાદ જેવા ધાર્મિક સ્થળો તેમજ જાહેર સ્થળોએ સલામતીનો ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટરે લોકોને કોઈપણ અફવાથી દૂર રહેવા અને આધારભૂત સમાચાર માધ્યમથી જ સાચી માહિતી મેળવવા અનુરોધ કર્યો હતો. ઓપરેશન સિંદૂરને પગલે બોટાદ જિલ્લાના લોકોમાં રાષ્ટ્રભાવના જોવા મળી. તમામ રાજકીય પક્ષો અને વિવિધ સામાજિક સંગઠનો તરફથી ભારતીય સેનાની કામગીરીને બિરદાવવામાં આવી. આકસ્મિક સ્થિતિને ધ્યાનમાં રાખીને સોનાલીબેન શાહ બ્લડ બેંક ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મૂળ બોટાદ જિલ્લાના વતની અને ધંધા રોજગાર માટે સુરત, Ahmedabad, વડોદરા જેવા શહેરોમાં વસવાટ માટે ગયેલા ઉનાળાની રજાઓ ગાળવા બોટાદની આસપાસના ગ્રામ્ય પંથકમાં ઉમટી પડ્યા છે. ધોલેરા સત્યાગ્રહ સિંધુડોની 95મી જન્મ પંચા માફ કરશો 95મી જયંતિ અવસરે શૌર્યભૂમિ રાણપુર સ્થિત શ્રી અમૃતલાલ દલપતભાઈ શેઠ હોસ્પિટલ ખાતે ગાંધી સ્મારકનું લોકાર્પણ કરવામાં આવ્યું. 1925માં અહીં સૌરાષ્ટ્ર ફૂલછાબ પ્રેસની ઓફિસ હતી. 2 એપ્રિલ 1925ના રોજ રાણપુરમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની મહાત્મા ગાંધી સાથેની પ્રથમ મુલાકાત અહીં જ થઈ હતી. આ ઘટનાની શતાબ્દી નિમિત્તે મહાત્મા ગાંધી, સૌરાષ્ટ્રના શ્રી અમૃતલાલ શેઠ, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની મનોરમ્ય અર્ધ પ્રતિમાઓ, કલાત્મક તકતી, ચિત્ર પ્રદર્શન તથા કલમ અને કિતાબ સાહિત્ય કોર્નરનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં ભક્તોનું આગમન થયું હતું. આ પ્રસંગે હજારો ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. બોટાદ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વિજયી બનતા પ્રમુખ અને ઉપપ્રમુખ એમ બંને હોદ્દાઓ પર મહિલાઓની નિયુક્તિ કરવામાં આવી. આ ઉપરાંત કારોબારી સમિતિ, આરોગ્ય સમિતિ, બાંધકામ સમિતિ, ગટર સમિતિ સહિત અન્ય સમિતિના ચેરમેનની વરણી પણ કરવામાં આવી. તમામ સમિતિના ચેરમેન તરીકે પણ મહિલાઓની પસંદ કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં હાલ એકમાત્ર બોટાદ નગરપાલિકામાં જ મહિલાઓનું શાસન છે. બોટાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાના હસ્તે દિશા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના છેવાડાના માનવીને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે કેન્દ્રીય મંત્રી દ્વારા અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. દાતાઓના સહકારથી બોટાદ જિલ્લામાં રાણપુર સરકારી હોસ્પિટલ માટે એમ્બ્યુલન્સની ફાળવણી તેમજ બોટાદ સરકારી સોનાવાલા હોસ્પિટલમાં ડેન્ટલ ચેર અર્પણ કરવામાં આવી. ગઢડા તાલુકાના મેઘવડિયા ગામ ખાતે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે 1 કરોડ 95 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા ત્રણ ચેકડેમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ચેકડેમ કેરી નદી, રજાવડ નદી અને ઘેલો નદીના પાણીનો સંગ્રહ કરશે.
મનોદિવ્યાંગ માટેના રાજ્યકક્ષાના સ્પેશિયલ ખેલ મહાકુંભની ત્રીજી આવૃત્તિમાં બોટાદ જિલ્લાના મનોદિવ્યાંગ ખેલાડીઓએ 4 ગોલ્ડ મેડલ, 9 સિલ્વર મેડલ અને 6 બ્રોન્ઝ મેડલ સાથે કુલ 19 મેડલ સાથે બોટાદ જિલ્લાનું નામ સમગ્ર રાજ્યમાં રોશન કર્યું છે. 8થી 15 વર્ષ વયજૂથના 5 મેડલ, 16થી 21 વર્ષમાં ભાઈઓમાં 4 અને બહેનોમાં 6 મેડલ તેમજ 22 વર્ષથી વધુ વયજૂથમાં 4 મેડલ સાથે બહેનોએ નોંધપાત્ર સફળતા મેળવી છે. આ ઉપરાંત મનોદિવ્યાંગ ખેલાડીઓને તાલીમ આપીને અને ફોર્મ ભરીને પ્રોત્સાહિત કરતી સંસ્થાની કેટેગરીમાં આસ્થા ચેરિટેબલ ટ્રસ્ટના 18 ખેલાડીઓ તેમજ સમગ્ર શિક્ષા કેટેગરીમાં કોચ વર્ષાબેન સોલંકી દ્વારા તાલીમબદ્ધ એક ખેલાડી વિજયી બન્યા છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા પ્રકાશ ભીમાણી. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.